ફરિયાદના નોટમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે જવાનું છે આજે kadamgiri. તે આપણે હમણાં જઈએ આપણે kadamgiri. તે આપણે એક ભાઈ આવે છે યુટ્યુબર, આપણે bagdana ભેગા થાય તો આપણે bagdana અહીંથી જવાનું છે પહેલાં. તો ચાલો આપણે નીકળીએ. અને આપણે આ બે ભાઈ આવે છે હારે, જોઈ શકો તમે. તે આપણે હમણાં જવાનું છે. તે જો આ બે આપણે તૈયાર થઈ ગયા છે. આપણી આ લેમ્બોર્ગિની આવી ગઈ છે, તે આપણે લઈને હમણાં જવાનું છે. તો ચાલો આપણે નીકળીએ અહીંથી bagdana સાઈડ, પછી જવાનું છે kadamgiri. ચાલો તમે ફાઇનલી bagdana આવી ગયા છે, એ જોઈ શકો છો આપણે. હા, bagdana છે આ. અહીં આપણે એક ભાઈ આવી ગયા છે યુટ્યુબર. જો આપણે આ ભાઈ છે યુટ્યુબર. ચાલો આપણે bagdana આપણે દર્શન કરવા આવી ગયા છે. તો ચાલો આપણે જઈએ મંદિરે ને તમને પણ દર્શન કરાવું. તો ચાલો નીકળીએ આપણે. હવે દર્શન કરવા જઈએ. હાલો આપણે.
ઓ બાપા શી.
હમ જમવા માટે ડીશ આવી ગઈ છે. જો આપણે હજી જમવાનું હમણાં આવીએ તો આપણે જમીએ. બાપા સીતારામના દર્શન કરી લીધા છે bagdana. તો આપણે જવાનું છે kadamgiri. તો ચાલો આપણે નીકળીએ kadamgiri. તો આપણે અહીંયા મસ્ત લોકેશન ઉપર આવી ગયા છીએ. જો અહીંનું લોકેશન પણ સરસ મજાનું છે, જોઈ શકો છો તમે.
ઓલા રોડે આવે.
ને તમે આવવાનું ભૂલતા નહીં.
આઈએ kadamgiri અને તમને દર્શન કરવા સંપૂર્ણ માહિતી તમને આપવાનું છે.
તો આપણે આપણે હમણાં ભાવેશભાઈ આમ જો વ્લોગ ઉતારે છે આપણો. તે આપણે આ જો આ બે ગાડી લઈને આવેલા છે સ્પ્લેન્ડર, આ બે ભાઈ આવેલા છે. તો ચાલો આપણે કમળામાનો ડુંગરો નીકળીએ. હા, મેં છે કમળામાનો ડુંગરો, આપણે ઝૂમ કરી નથી દેખાય એમ તો તમને દેખાડી દઈશ.
તો આ છે મિત્રો માતાજીનું અત્યારે આપણે જઈએ છીએ ઓફરોડિંગમાં.
દેખાય છે જરી જરી આપણે. તો ચાલો આપણે હમણાં નીકળવાનું છે ના.
અને મિત્રો, આ છે આપણી સાથે આવેલા છે બે મેમ્બર.
તો ચાલો નીકળીએ હવે આપણે.
આ છે આ બે અને આ આ બીજા બ્લોગર છે, એનું નામ છે કિશન.
તો આ ભાવેશભાઈ આપણે વ્લોગ ઉતારે છે.
શું છે ભાઈ? કિશન માલન એવું. ચાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ઓફરોડિંગ રોડમાં અને અહીંનો તમે ડુંગરાનો વ્યૂ તમે જુઓ, એક નંબર વ્યૂ આવે છે. જો ભાઈ, બે શબ્દ કેવો અહીંના.
અહીંનો નજારો પણ મસ્ત છે, જોઈ શકો છો તમે. આમ જો ઉપર જો લીલી કામ છે,
એક નંબર વ્યૂ છે ભાઈ. હજી પણ અહીં આવું તો બાકી જ છે, હજી આવું આવો સરસ મજાનો વ્યૂ તો હજી બાકી જ છે.
હજી આગળ આવશે વ્યૂ. જો આપણે આમે ઉપર જવાનું છે. અહીંયા જો આપણે અહીંયા ખોડિયારમાંનું મંદિર છે ને આપણે જવાનું છે ઉપર અહીંયા છે. તો ચાલો આપણે અહીંથી ધીમે ધીમે હાલીને જવાનું છે, ના કઈ ગાડી નહીં આવે તો ચાલો આપણે નીકળીએ અહીંથી હાલી.
ચાલો ચાલો જઈ જઈ.
જો અહીંયા રોડનો પણ મસ્ત છે, સામે ઉપરથી પણ જવાય, અહીંથી નીચેથી પણ જવાય. તો ચાલો આપણે જઈએ. ચડે છે આમ જો આ બધા યુટ્યુબર છે.
આ ભાઈ ટોપ નંબરમાં ચડી ગયા છે અને અહીંયા પૂરા ફૂલ ઓફરોડિંગ છે.
આપણે હું પેલા હું ફૂલ અહીંયા પેલા ચડી ગયો છું. સામે ખોડિયારમાંનું મંદિર છે.
આ તો ચાલો તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવું.
જો આપણે આ ભાઈ વ્લોગ ઉતારે છે. અહીંનું મીઠું પણ પાણી આવે છે.
બધા મિત્રો અત્યારે મોજ લે છે,
જુઓ
ઉનાળાનું હોય અત્યારે પાણી, ચોમાસાનું ઉનાળામાં પીએ.
એમનું આવ્યા જ કરે ડુંગરામાંથી એમ.
હાલો પીએ આવીએ.
હા, પીતોય પીતોય
અહીંનો નજારો પણ એક નંબર છે, જોઈ શકો છો તમે. આમ જો વાહ વાહ. આપણે ઓલા ભાઈ પાણી પીવા જાય છે. આમે આપણે ઓલા ભાઈ જો પાણી પીવે છે. આમ
પાણી આવે છે, જોઈ શકો છો, અહીં માથેથી પાણી આવે છે અને અહીંયા નીચે જાય છે આ પાણી.
માથેલી પાણી આવે છે. જો અહીંયા આ પીવા લાયક પાણી છે,
અને આ બધું બધા મિત્રો પાણી પીવે છે.
મિત્રો, અમે એક પાણી લઈ જવી લા,
જોઈ શકો છો. આપણે પણ પાણી પીએ. જો
લઈ જવી લા.
કેવું લાગ્યું પાણીનો ટેસ્ટ?
એક નંબર ટેસ્ટ છે.
તો
તમે પીવા આવો હોય તો પીવા આવી જાજો. અહીંયા અહીંયા છે જો
એ મિત્રોને માછલી કાળિયા કાળિયા
પાણી પાછું આસળ ટોપરા જેવું હો.
આપણે આ ભાઈ પણ પીવે છે. જો કેવો ટેસ્ટ છે અહીંનો.
કાળિયા કાળિયા
એક નંબર પાણી છે.
વિડીયોમાં કન્ટિન્યુ લેજો. આપણે હજી જવાનું છે કમળામાન ડુંગરે, તો ચાલો આપણે નીકળીએ. અહીંનો નજારો પણ મસ્ત છે. જો આપણે હા મેં દેખાય ડેમ, આપણે પાલીતાણા ડેમ છે. હા ભાઈ ધીમે ધીમે નીચે જાય છે હવે.
જો.
ચાલો આપણે પણ હજી કમળામાન ડુંગરે જવાનું છે. અહીંથી હાલી આપણે ચાલો અહીંથી દાદરા નીચે ઠેકડા તો મારવા પડશે. ચાલો આપણે નીકળીએ. જવાનું છે ઠેઠ ઉપર. તો આપણે સામે કદમગીરીના ડુંગરે ઉપર જવાનું છે. તો આપણે ચાલો આપણે ધીમે ધીમે જઈએ.
અને મિત્રો ફિલિંગ એવી આવે છે ડુંગરા કરતા એવા અને એવી જ રીતે
ને અહીંયા પણ આ આ જંગલ જેવું લોકેશન છે, પણ અહીંયા જોઈ શકો છો આમ તો એ આવું મસ્ત નજારો છે ને અહીંનો. તો ચાલો આપણે નીકળીએ. ને અહીંયા જો મસ્ત નજારો છે, અહીંયા વૃક્ષ પણ મસ્ત હોય છે. ને આ ઘોંસું છે ને આ જરો આપણો કાળિયો, તે આપણે જવા. ભાઈ આપણે તો હજી અડધો ડુંગરો સીડા તો રગેડા ઉતરી ગયા.
થાકી જાઓ ભાઈ, ફૂલે ફૂલ.
આ બધા થાકી ગયા.
હવે નહીં હલાય મારથી.
આ બધા બહુ નથી
ના ના, બહુ નથી હો. મોજ કરો, આવી ગયો, થોડીક જ છે.
આવી ગયું.
આવી ગયો, આવી ગયો.
હાલો તો આપણે આ દાદાએ કહી દીધું છે, હવે થોડુંક જ છે અહીંથી. તો ચાલો આપણે હવે ધીમે ધીમે જઈએ.
કાળું આવે છે.
અરે મને લે.
હાલો હાલો હું
આવી જાય છે kadamgiri. આમ જો અહીંયા મંદિર છે આપણું, તે આપણે અહીંયા ફાઇનલી આવી ગયા છીએ. તો આ ભાઈ અહીંયા ગુફામાં જાય છે, તો ચાલો આપણે જઈએ. શું છે અંદર આપણે આવ્યા નથી, તો ચાલો આપણે જઈએ.
ઉભો રે.
ચાલો ગુફામાં.
ચાલો ચાલો ભાગીએ.
ગુફા તો બહુ મોટી છે. હા હા બાપ, દર્શન કરી લઈએ આપણે અહીંયા. વાહ,
ફાઇનલી મિત્રો તો અમે પહોંચી ગયા છીએ ગુફામાં.
ગુફામાં આ ભાઈ કાળુભાઈ અહીંયા આવી ગયા છે. તો ચાલો ઉપર પાછા નીકળીએ. ચાલો આપણે ઉપર જઈએ.
હવે તો લાગેલા જો.
આ ભાઈ તો દર્શન કરે છે અને માથે જવું પડશે. ગુફા બહુ મોટી છે.
જય માતાજી.
તે આ ભાઈ જરાયા, આ ભાઈ આ મંદિર બને છે અહીંયા, તે આપણે જઈએ.
મંદિર બને.
આપણે હવે સામે મંદિરના દર્શન કરવા, તો ચાલો નીકળીએ. છે આ બે, આ ભાઈ આપણને સબસ્ક્રાઈબર બે મળી ગયા છે. હવે અમે જઈએ. હવે ચાલો આપણે ડુંગરો ઉતરીને આવી ગયા છે નીચે. જોઈ શકો છો તમે, આ ડુંગરો બહુ ઊંચો હતો ને અહીંયા આપણે આ બધા ભાઈઓ આવી ગયા છે.
આ બધા થકવાડી દીધા હો ભાઈ.
તો ચાલો આપણે હવે નીકળીએ ઘર બાજુ. તો ચાલો હવે જઈએ.
હાલો આપણે.
તો તમને આ વ્લોગ ગમ્યો જ હશે ને એને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવો નવો વ્લોગ જોવો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.